સુરત ડિસ્ટ્રીક્ટ ક્રેડિટ એસોસિએશનના પ્રમુખની ધરપકડ થઈ છે. સુરત ઇકોસેલની ટીમે કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી છે. કરોડોની ઠગાઈ અને બોગસ દસ્તાવેજના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. બ્યાસી વર્ષના કનૈયાભાઈ પર સગા સાથે છેતરપિંડીના આક્ષેપ છે. બોગસ પાવર ઓફ એટર્નીથી મેળવી હતી કરોડોની લોન. લોન ભરપાઈ ન કરતા તેમના સગા મુશ્કેલીમાં મુકાયા હતા. સમગ્ર મામલે વિશ્વાસઘાત અને ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી. સુરત ડિસ્ટ્રીક્ટ ક્રેડિટ એસોસિએશનના પ્રમુખ પણ છે કનૈયાલાલ કોન્ટ્રાક્ટર. તેમણે બોગસ પાવર ઓફ એટર્નીથી બે પોઈન્ટ બાણું કરોડની લોન મેળવી હતી અને ખોટા દસ્તાવેજ રજૂ કરીને બજાજ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી. જોકે હપ્તા ન ભરવાના કારણે તેમના સગા મુશ્કેલીમાં મુકાયા હતા, જે બાદ ફરિયાદ દાખલ કરાઈ હતી. જોકે સમગ્ર મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો, જેમાં સુપ્રીમ કોર્ટના આદેશ પર લોનની ભરપાઈ કરી હતી. જોકે આદેશ પ્રમાણે દસ્તાવેજ પરત આપ્યા નથી, જેના કારણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરાઈ, જેમાં સુપ્રીમ કોર્ટે વચગાળાનું રક્ષણ રદ કરીને મોટો ઝટકો આપ્યો છે. જે બાદ હવે ઇકોસેલની ટીમે ધરપકડ કરી છે.